અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં દિવાળી પર્વ નિમિત્તે રોયલ ભૂદેવ ગ્રુપ દ્વારા અતિ જરૂરિયાતમંદ લોકોને નવા વસ્ત્રોનું વિતરણ કરવામાં આવ્યું. હાલ દિવાળી જેવા પવિત્ર તહેવારો ચાલી રહ્યા છે, ત્યારે ગરીબ ઘરના લોકો વસ્ત્રો નવા લઈ ન શકે તેવી પરિસ્થિતિ હોય તેવા લોકોની ભારે રોયલ ભૂદેવ ગ્રુપ આવ્યું હતું. આપને વાત કરીએ છીએ, ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિરના આસપાસ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા અતિ જરૂરિયાતમંદોને દિવાળી જેવા પવિત્ર તહેવારો ધ્યાને રાખી અને રોયલ ભૂદેવ ગ્રુપ ભાવનગર દ્વારા સેવા પરમો ધર્મના આશય સાથે 5000 જોડી નવા વસ્ત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને યુવાને આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી આનંદ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.